ઉત્તર ગુજરાત યુનિવર્સીટી માંગ ધારાસભ્ય કિરીટ પટેલ ઉતર્યા પ્રતીક ભૂખ હડતાળ પર. જુદા જુદા પાંચ જેટલા મુદ્દાઓને લઈ વિરોધ પ્રદર્શન. વિદ્યાર્થીઓને યુનિમાં રોજિંદા કામ માટે પડતી મુશ્કેલી. યુનિમાં વધતા ભ્રષ્ટાચાર મામલે નોંધાવ્યો વિરોધ. ધારાસભ્ય સાથે સિદ્ધપુર પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સહિત જિલ્લા કોંગ્રેસ અને એનએસયુઆઈ પણ જોડાયું. એચએનજીયુ યુનિવર્સિટીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. થોડીક ક્ષણોમાં મામલો ઉગ્ર બન્યો અને દરવાજા બંધ છતાં કાર્યકરો પ્રવેશ્યા. બીજા લેયરમાં લોખંડનો દરવાજો બંધ કર્યો છતાં ધારાસભ્યએ જોર લગાવી બલ પ્રયોગ તોડી ભવનમાં પ્રવેશ કર્યો. ધારાસભ્ય કુલપતિની ચેમ્બરમાં પહોંચ્યા. નિરાકરણ નહીં આવે ત્યાં સુધી કુલપતિની ચેમ્બરમાં બેસી ગયા. રિપોર્ટર જયેશ ગજજર, પાટણથી.
ઓકે સાહેબ, આજે પ્રતિક ભૂખ ધરણા પર ઉતર્યા છો.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી એ હેમચંદ્રાચાર્ય જેવા મહાન સંત, વિદ્વાન, જૈનાચાર્યના નામે સ્થપાયેલી યુનિવર્સિટી છે. વર્ષોથી યુનિવર્સિટી સ્થપાયા બાદ કુલપતિ યાજ્ઞિક સાહેબ કે દવે સાહેબ જેવા કુલપતિઓની મહેનતથી યુનિવર્સિટી એ વિશ્વ લેવલે નામ ધરાવતી હતી, પરંતુ છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર માત્ર ભ્રષ્ટાચારી કુલપતિઓની નિમણૂક થાય છે. જે જે કુલપતિ અહીં નિમણૂક થયા એ તમામ મોટાભાગના કુલપતિઓ છેલ્લા 3-4 ટર્મથી ભ્રષ્ટાચારની અંદર સામેલ થયેલા છે. અગાઉના પૂર્વ કુલપતિ જે જે વોરા પણ રાજ્ય સરકારના ચીફ સેક્રેટરીની કમિટીમાં એમના વિરુદ્ધમાં ભ્રષ્ટાચાર સાબિત થયો છે, ગેરરીતિ સાબિત થઈ છે અને એમના વિરુદ્ધમાં પોલીસ કાર્યવાહી કરવાની સરકારે રિપોર્ટ આપ્યો છે. સીઆઈડી ક્રાઇમે પણ રિપોર્ટ આપ્યો છે. એના સિવાય ઉત્તર વાહિની કૌભાંડ હોય, આ ડૉક્ટર આદેશપાલ પણ ગુજરાત યુનિવર્સિટીમાંથી આવ્યા, એના પછી એમના વિરુદ્ધમાં લોકાયુક્તે એમને દોષિત સાબિત કર્યા છે. પરંતુ સરકાર જાણે ભ્રષ્ટાચારીઓને સાચવી રહી છે અને એનાથી પણ વધુ જે રીતે છેલ્લા ઘણા સમયથી યુનિવર્સિટીની અંદર લુખ્ખાગીરી ચાલી રહી છે, લોકો ખુલ્લેઆમ તલવારો અને છરી લઈ અને યુનિવર્સિટીના કુલપતિના મુખ્ય જે વહીવટી ભવન છે એની સામે આવી જતા હોય, આના લીધે વિદ્યાર્થીઓના મગજ ઉપર ડર અને એમનો માહોલ છે. બીજી બાજુ યુનિવર્સિટીમાંથી વારંવાર દારૂ પકડાતો હોય. થોડા સમય પહેલાં યુનિવર્સિટીની અંદર હોસ્ટેલની અંદર ખુલ્લેઆમ દારૂની પાર્ટી થતી હતી, એના વિડીયો રેકોર્ડિંગ પણ સામે આવ્યા. જે રીતે દારૂની મહેફિલ માણવાવાળા લોકો એ અધિકારીની, હાઈકોર્ટના અધિકારીની ખોટી ઓળખ આપી, જે યુનિવર્સિટીના પ્રોફેસર ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરી, છતાં પણ કુલપતિ કે પોલીસ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જો આ કુલપતિના કે એસપીના માનીતા હોય, એમના કોઈ સગાવાલા થતા હોય, તો એમના બંગલામાં અને કુલપતિના બંગલામાં જઈને દારૂની મહેફિલો કરાવે, શા માટે યુનિવર્સિટીને બદનામ કરી રહ્યા છે? અને સરકાર, શિક્ષણ મંત્રી પણ આ બાબતે શા માટે ચૂપ છે એ સમજાતું નથી. હેમચંદ્રાચાર્યનું નામ જે રીતે બદનામ થઈ રહ્યું છે, યુનિવર્સિટીનું નામ બદનામ થઈ રહ્યું છે, એના લીધે સમગ્ર દેશની અંદર અને ગુજરાતની અંદર યુનિવર્સિટીની છાપ એ ખરડાઈ રહી છે. એના વિદ્યાર્થીઓ એડમિશન લેવા તૈયાર નથી, ડિગ્રીની કોઈ વેલ્યુ નથી. અને ફરીથી યુનિવર્સિટીની અંદર જે શિક્ષણનો માહોલ પેદા થાય, ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે, એના માટે અમે આ પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. આગામી સમયની અંદર જો આ બાબતે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો સમગ્ર ઉત્તર ગુજરાતમાં તાલુકા અને જિલ્લા કક્ષાએ જઈ અને અમે આંદોલન કરી અને ઉગ્ર આંદોલન કરી અને ઉત્તર ગુજરાતના યુવાનોને, વાલીઓને સારું શિક્ષણ મળે, એમના દીકરા દીકરીઓ ઉચ્ચ શિક્ષણ સારી રીતે પ્રાપ્ત કરે એના માટે કાર્યવાહી કરી.
ટૂંક સમય પહેલા જ જે રીતે દારૂની રેલમ છેલ્લા ઉડાડવામાં આવી અને પાર્ટીઓ કરવામાં આવી, બહારથી વિદ્યાર્થીઓને બોલાવી અને યુનિવર્સિટીના પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટીમાં એક તો સ્થાન આપવું, એના પછી ત્યાં બેફામ પાર્ટીઓ કરીને પાર્ટીઓ કરવા છતાં પણ જ્યારે પોલીસ સ્ટેશન લઈ જાય અને માત્ર ને માત્ર ને માત્ર એમને છોડી મૂકવામાં આવે અને એમની વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારની એફઆઈઆર કરવામાં ના આવતી હોય, એના સિવાય પણ ખૂબ અગત્યના મુદ્દાઓ જેમ કે ઘણા સમયથી 6-6 મહિના સુધી પરીક્ષાઓ લેવાઈ ગઈ હોય, બીએ હોય, બીકોમ હોય, બીએસસી હોય, માસ્ટરના કોર્સ હોય, બધાની પરીક્ષા લેવાઈ ગઈ હોય, તેમ છતાં પણ હજુ સુધી એનું રિઝલ્ટ ડિક્લેર ના થયું હોય, ભ્રષ્ટાચારના અવનવા દાખલા દર વખતે આપણને જોવા મળતા હોય. આ યુનિવર્સિટીના સત્તાધીશો જાણે એમની જ જાગીર હોય યુનિવર્સિટી એ રીતે ચલાવી રહ્યા છે. વિદ્યાર્થીઓને અહીંયા આવતા તકલીફ પડે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓના તમામ પ્રચલિત આ યુનિવર્સિટી, એક સમય હતો જ્યારે હેમચંદ્રાચાર્યજીના નામથી આ યુનિવર્સિટી ચાલી રહી છે, ત્યારે એક સમય તો અગાઉના કુલપતિએ ખૂબ સારી સત્તાધીશોથી ચલાવી હતી, પણ હાલના વહીવટકર્તાઓ ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીને ભ્રષ્ટાચારને ખાડે મૂકવાનું કામ કરી રહ્યા છે. એનએસયુઆઈ એનો સ્પષ્ટપણે વિરોધ નોંધાવે છે. અમારા કોંગ્રેસના ધારાસભ્ય
એનએસયુઆઈનું શું સ્ટેન્ડ રહેશે આ લડત બાબતે?
આવનારા સમયમાં એનએસયુઆઈનું સ્ટેન્ડ બહુ ક્લિયર રહેશે કે આ પ્રકારની કોઈ પણ લુખાગીરી યુનિવર્સિટીમાં ચલાવી લેવામાં નહીં આવે. યુનિવર્સિટીમાં બહારના બેફામ તત્વો, લુખા તત્વો આવી અને યુનિવર્સિટીમાં દાદાગીરી કરી જાય, બેન દીકરીને ચાલવું અહીંયા મુશ્કેલ બને અને માત્ર ને માત્ર કુલપતિ અને એના વહીવટી સત્તાધીશો માત્ર ને માત્ર મૂક દર્શક બનીને બેઠા રહે એ સંજોગોમાં સાચા વિદ્યાર્થી નેતા તરીકે, સાચા વિદ્યાર્થી સંગઠન તરીકે એનએસયુઆઈ સાખી લેશે નહીં. આવનારા સમયમાં આનાથી પણ જલદ કાર્યક્રમો, તાળાબંધી કરવી પડે તો તાળાબંધી કરીશું, પણ આ સુતેલા સત્તાધીશોને ઉઠાડવાનું કામ આવનારા સમયમાં એનએસયુઆઈ કરશે.
દારૂકાંડ મામલે કેવું સ્ટેન્ડ રહેશે એનએસયુઆઈ?
દારૂકાંડમાં બહુ સ્પષ્ટ સ્ટેન્ડ છે. આ શિક્ષણનું ધામ છે અને અહીંયા જો આવા પ્રકારના બહારના બેફામ લુખા તત્વો આવતા હોય અને મને સમજાતું નથી કે યુનિવર્સિટીના સત્તાધીશો અમને છાવરવાની કોશિશ કેમ કરી રહ્યા છે. આવનારા સમયમાં જરાય ચલાવી લેવામાં નહીં આવે અને જ્યાં પણ અમારે જરૂર પડશે આનાથી પણ જલદ કાર્યક્રમો આવનારા સમયમાં એનએસયુઆઈ કરશે.
આજે શું પ્રોગ્રામ?